વિશ્વવિખ્યાત તરણેતરના લોકમેળામાં દ્વિતીય ગ્રામીણ પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધાનું આયોજન કરાયું. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગર અને કમિશનર, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર દ્વારા વિશ્વવિખ્યાત તરણેતરના મેળામાં દ્વિતીય ગ્રામીણ પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધાનું આયોજન જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, સુરેન્દ્રનગર દ્વારા તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસથી તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર પચીસ દરમિયાન કરવામાં આવ્યું છે. મેળામાં પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં ભાઈઓ અને બહેનો માટે પરંપરાગત વેશભૂષા, છત્રી સજાવટ, પારંપરિક ભરતગૂંથણ, લોકગીત, લોકવાર્તા, ભજન, દુહા છંદ, ડાક ડમરૂ ગાયન સાથે વાંસળી, સિંગલ પાવા, જોડિયા પાવા, એકપાત્રીય અભિનય, ઐતિહાસિક ધાર્મિક પાત્રો, રાવણ હથ્થો ગાયન સાથે રાસ, શહેરી ગ્રામ્ય ભવાઈ, બહુરૂપી હુડો રાસ, લોકનૃત્ય, મોરલી શરણાઈ, એકલ નૃત્ય, સોલો ડાન્સ, લાકડી ફેરવી ફેરવવી, ઢોલ, ઝાંઝ મંજીરા, કરતાલ, ભૂંગળ, ઝાલર, શંખ જેવી પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. કાલાવૃંદો ભાગ લઈ શકશે આ સ્પર્ધામાં. આ સ્પર્ધામાં માત્ર સુરેન્દ્રનગર જિલ્લાના જ સ્પર્ધકો, કાલાવૃંદોમાં ભાગ લઈ શકશે. આ સ્પર્ધા માટે એન્ટ્રી ફોર્મ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી, સુરેન્દ્રનગર ખાતેથી રૂબરૂ મળશે તથા કચેરીના વોટ્સએપ નંબર ચોરાણું બસો છાસઠ ત્રાણું સાતસો સિત્તેર પરથી મળશે. સ્પર્ધામાં ભાગ લેવા ઈચ્છુક સ્પર્ધક કલાકારોએ તારીખ વીસ આઠ બે હજાર પચીસ સુધીમાં પોતાનું ફોર્મ ભરીને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, બ્લોક નંબર એ ઓબ્લિક પાંચ, બહુમાળી ભવન, સુરેન્દ્રનગર ખાતે પહોંચાડવાનું રહેશે. સમય મર્યાદા બાદ આવેલા ફોર્મ ધ્યાને લેવામાં આવશે નહીં એવું વધુમાં જિલ્લા યુવા વિકાસ અધિકારીની યાદીમાં જણાવ્યું છે. બ્યુરો રિપોર્ટ, મહેશભાઈ ખવડ, ચોટીલા.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર, કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી સુરેન્દ્રનગર દ્વારા ગત વર્ષે પ્રથમવાર સાંસ્કૃતિક સ્પર્ધાનું તરણેતર ખાતે આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ખૂબ જ સારો પ્રતિસાદ મળેલો. આશરે સાડા ચારસો કરતાં વધુ એન્ટ્રી આવેલી અને અમે ગત વર્ષે છવ્વીસ સ્પર્ધાઓ કરેલી હતી. આ વર્ષે પણ વિભાગ કક્ષાએથી મંજૂરી મળતા ગત વર્ષની જે તમામ સ્પર્ધાઓ છે, છવ્વીસ સ્પર્ધાઓ, એ તો યોજાશે જ, એ સિવાય ઘનવાદ્ય છે એવા અમે પાંચ સ્પર્ધાઓ વધારાની આ વખતે એમાં ઉમેરી છે. કુલ એકત્રીસ સ્પર્ધાઓ આ વખતે થશે.
આ સ્પર્ધાનો મુખ્ય ઉદ્દેશ શું છે?
આપણી જે વિસરાતી જતી સંસ્કૃતિ છે એ જળવાઈ રહે, આપણો વારસો છે એ જળવાઈ રહે, એ આનો મુખ્ય ઉદ્દેશ છે. એ ઉપરાંત જે નાના નાના કલાકારો છે, જૂની જે આપણી પરંપરા છે એના જે કલાકારો છે એને એક સ્ટેજ મળે અને આપણી આ ભવ્ય વારસો જળવાઈ રહે, એ આનો મુખ્ય ઉદ્દેશ છે.
આ લોકોને પ્રોત્સાહન માટે કંઈ રકમ?
કે શિલ્ડ આપવામાં આવે?
આ સ્પર્ધાના જે વિજેતાઓ છે તેને પ્રમાણપત્ર, શિલ્ડ અને રોકડ રકમ આપી અને અમે પ્રોત્સાહિત કરશું. પ્રથમ નંબર આવશે તો એને હજાર રૂપિયા છે, બીજો નંબર હોય તો એને સાડા સાતસો, ત્રીજો નંબર આવશે તો એને પાંચસો રૂપિયા ઇનામ છે. આ ઇનામ રહ્યા એ જે ટીમ ઇવેન્ટ છે એમાં પણ જેટલા મેમ્બર હોય એ મુજબ મળશે.
Audio Jungle.